આ ફિલ્મનું ટ્રેલર એટલું બધું ઇમ્પ્રેસ નહોતું કરતું, કારણ કે બધું રિપીટેડ લાગતું હતું. એવું નહોતું લાગતું કે આ રેડની સિક્વલ છે, એવું લાગતું હતું કે આ રેડની રીમેક છે. રેડ 1માં તમે શું જોયું? ajay devgan આવે છે આખી ફોજ લઈને, નેતાના ઘરમાં રેડ કરે છે, ત્યાંથી પૈસા, સોનું, ડોક્યુમેન્ટ્સ બધું બરામદ કરે છે, નેતાજીને જેલમાં ધકેલે છે, કહાની ખતમ. રેડ 2નું ટ્રેલર આવ્યું ત્યારે એવું જ લાગતું હતું કે ભાઈ ajay devgan ફોજ લઈને આવે છે, નેતાના ઘરમાં રેડ કરે છે, અને પછી એવું આપણે વિચારી લીધું કે ભાઈ પછી ત્યાંથી બધું મળશે, નેતાજી પણ ગિરફ્તાર, કહાની ખતમ. તો આવું ને આવું સેમ 1 જેવું જ 2માં હશે. આવું આપણે ટ્રેલર જોઈને વિચારેલું, એટલા માટે એવું થયું કે ઠીક છે. પણ ફિલ્મ જોવા જશો ને તમે, એટલે આખી કહાની છે ને જે રીતથી કહેવામાં આવી છે ને એ રીત બહુ સરસ છે. એકદમ અલગ વેમાં અને નાના નાના ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સથી ભરેલી આ કહાની છે. શરૂઆતથી જ જ્યારે પહેલો સીન આવે છે ને ત્યારથી જ આ ફિલ્મ તમને એંગેજ કરી લેશે. હા, વચમાં થોડી ડગમગે છે, વચમાં થોડી કદાચ બોર પણ કરશે, પણ છતાં છેલ્લે સુધી નાના નાના ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સના કારણે તમે જોડાયેલા તો રહેશો જ. આમાં પણ એક રેડ પડે છે, પણ રેડ જે રીતે પડે છે, વસ્તુ જે રીતે મળે છે, એ વસ્તુ જોવાલાયક છે. અને આ જોતાં જ એવું લાગે છે કે નહીં, હકીકતમાં આ સિક્વલ જ છે. પ્લસ અમિત સિયાલ અને સૌરભ શુક્લાની એન્ટ્રી સિક્વલમાં જરૂરી હતી, એટલા માટે આ નિર્ણય છે ને એ ખૂબ સરસ રહ્યો મેકર્સનો કે આ બે કેરેક્ટરને આપણે સિક્વલમાં પણ લાવીએ કે જેથી થોડું ફીલ થાય કે નહીં, આ સિક્વલ જેવું છે. કામની વાત કરીએ તો અજય દેવગનનું કામ છે ને જેવું રેડ 1માં હતું ને સેમ ટુ સેમ અહીંયા એ જ છે, કારણ કે આ સિક્વલ છે, સ્ટોરી આગળ વધે છે. એ એના કરિયરમાં 75મી રેડ કરે છે, એટલે જ્યાં પહેલી રેડ હોય, પાંચમી હોય, સાતમી હોય, સેમ ટુ સેમ એ જ પ્રકારનો એને રોલ કરવાનો હોય. એટલે અજય દેવગનનું કામ જેવું રેડ 1માં હતું એવું જ અહીંયા છે. વાણી કપૂરનું કામ છે, પણ શરૂઆતમાં થોડુંક એમ લાગ્યું કે ભાઈ આ કાંઈ જરૂર નથી, પણ પછી જેમ થોડું કહાની આગળ વધીને એ રીતે લેખકને એવું થયું હશે કે ભાઈ થોડું તો ઇમ્પોર્ટન્સ આપીએ હિરોઈનને, એટલી આપણે લાવ્યા છે તો, એટલા માટે થોડું પછી એનું કામ નીકળે છે, એ પણ અંતમાં આવે છે. બાકી બીજા જે કલાકારો છે બધાનું કામ સરસ છે. મ્યુઝિકની વાત કરીએ તો એક ગીત સારું છે, જ્યારે ભાઈનું ટ્રાન્સફર થતું હોય છે અને જ્યારે એ ભાઈ જતા હોય છે જ્યાં એનું ટ્રાન્સફર થયું હોય છે ત્યાં અજય દેવગનની ફેમિલી લઈને જતા હોય ને, એ ગીત જ્યારે આવે છે ને એ થોડું સાંભળવાની મજા આવે છે. બાકી બધા ગીતો છે એ ઠીકઠાક છે. લોકેશન સરસ છે, ફિલ્મની પ્રોડક્શન ક્વોલિટી પણ સારી છે. બીજી તમને વાત કરવામાં આવે તો સ્ક્રીન પ્લે ફિલ્મનો સારો છે. એટલી નબળી તો ફિલ્મ નથી જ કે તમે જોતા જોતા બોર થઈ જશો અને તમે બગાસાઓ ખાવા માંડશો અને તમે મોબાઈલ કાઢીને ઇન્સ્ટાગ્રામ યુઝ કરવા માંડશો. એટલી બધી તો કહાની નબળી નથી, ફિલ્મ પણ નબળી નથી. એટલે નાના નાના ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ છે જે છેલ્લે સુધી તમને લઈ જાય છે અને ફિલ્મનો ક્લાઇમેક્સ પણ સરસ છે. રિતેશ દેશમુખનું કામ છે ને નેગેટિવ રોલમાં ખૂબ સરસ છે. એના મોઢા પર જે નેગેટિવ ભાવ આવે છે ને એ તમને ઇમ્પ્રેસ કરે છે. એટલે સારી કહાની છે, ડિસન્ટ છે, ફેમિલી સાથે જોવાય એવી ફિલ્મ છે. હું ફિલ્મને 3 સ્ટાર આપીશ. તમે જોઈ લીધી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ ફિલ્મ કેવી લાગી. ધન્યવાદ.